આવો રામ રામ.
રામ રામ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? સૌથી પહેલાં મારી તમામ યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના રામ રામ. આ નવું વર્ષ તમારા ફેમિલીને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારા અને મારા ફેમિલી તરફથી તમને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આવો રામ રામ. હમ. આવો રામ રામ. આવો પીરો બા, રામ રામ.
આમ જો આમ.
આવો રામ રામ.
રામ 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 રામ.
આવો
રામ રામ.
આવો રામ.
દુઃખ આવે, સુખ દુઃખ આવે, એ તો એના હાથની વાત છે. આપણે તો ગમે એમ કરા હોય. ના, ચાલુ રાખો તો ચાલુ મજા.
આવો.
સુખ શાંતિ ને?
હવે
બરાબર, બધા મજામાં ને?
મજા મજા બધા શાંતિ.
સૌથી પહેલા અમારા ભાણા અને ભાણીને Happy new year, દિવાળીના રામ રામ.
Happy new year. Happy new year. દિવાળીના રામ રામ.
દિવાળીના રામ રામ.
દિવાળી રામ.
Happy new year, happy new year, happy new year, Ram Ram. Happy new year, Ram Ram. Family બધા તૈયાર થઈ ગયા છે અને અત્યારે જઈએ છીએ અમારા કુળદેવી બ્રહ્માણીમાના દર્શન કરવા માટે. તો બધા રેડી થઈ ગયા છે, અડધા ચાલીને જાય છે ને અડધા ગાડીમાં આવશે. બચ્ચા પાર્ટી બેસી ગઈ છે. જો અનંત, કિયુ, નિધિ, સંસ્કાર, જીવ ને બધા જઈએ છીએ અમે. બેસી ગયા છીએ અમે અમારા વાડે. અહીંયા મંદિર છે અમારા કુળદેવીનું અને અમારા મોટા કાકાના ઘર છે અહીંયા. જીવ રમે પાણીથી. જીવ આમ જો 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 જીવ.
જી
જાય મેં ત્રણ ચાર ભેંસો છે, આ બાજુ બચ્ચું છે ભેંસનું. આવો રામ રામ બા, મજામાં?
હા, આવો, રામ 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 રામ.
આવો રામ રામ. આવો રામ રામ.
ઠીક છે, સુખ શાંતિ.
આવો આવો સુખ શાંતિ. મોતી ઉતરાય શું?
ઓય
સારું ને હવે?
આવો.
એ હા
હા, આવો, રામ રામ.
હાલો બાના. આવો રામ રામ માં. આવો રામ રામ. આવો રામ રામ.
ભંપુટિયો જો ભંપુટિયો.
રામ રામ. આવો રામ રામ.
એ રામ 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 બેટા, રામ રામ.
ફેમિલી, આ છે અમારા કુળદેવીનું મંદિર. જય માતાજી.
મેલન મેલન ફોટા પાડી દઈશ.
આવો, મજામાં ને?
દાવા દાવા દેવી. હા, મજામાં.
આવો રામ રામ. એટલા પણ આને બહાર આવો. નવા વર્ષમાં ગાયો દોડાવે છે જો. અલા બાપા.
અમે ગાડી લગાવવા માટે જે ચૂંદડી લાયા હતા એ અત્યારે હવે માતાજીને અગરબત્તી કરી અને અમારા ભાઈ ભુવાજી જોડે બંધાવડાવવાની છે.
જીઓ જી નાવું અંદર ના પગ નાખો અંદર. એ એ એ એ માતાજીની નવી ચુંદડી લગાવી દીધી છે અને અમે બધા હવે બધા છોકરા બેસી ગયા છે ને જઈએ છીએ ગાડીમાં આંટો મારવા માટે. તો બધા આવી ગયા છે, બધા છોકરા આવી ગયા છે. તો હવે જઈએ છીએ આંટો મારવા. બધા આવી ગયા છે હોટલે અને અમે ચા પીએ છીએ ને છોકરા બધા ફ્રૂટી લીધી છે. જો બધા આ બાજુ જીવ ખાય બિસ્કિટ, આ બાજુ ફ્રૂટી, વેફર. ફેમિલી ઘરે આવી ગયા છે. જો ક્યુ અને નિધિએ ગણપતિની મૂર્તિ બનાવી છે અને પૂજા આરતી કરે છે. જો અને એ દીવા કર્યા છે. ફેમિલી જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા ઘરે આવી ગયા છે જો મહેમાન. જો અમારા ઘરે નાના નાના મહેમાન આવી ગયા છે. મિક્સ સબ્જી બનાવી છે, રોટલી બનાવી છે અને ભજીયા બનાવ્યા છે, ચટણી બનાવી છે. નાના નાના મહેમાનો આવી ગયા છે ખાવા. આજે બેસતું વર્ષના નિમિત્તે ભાણેજોને ભોજન કરાવડાયું અને વધામણા કરે છે પગી. મામાના ઘરે વર્ષો વર્ષ આવતા રહો. બચ્ચા પાર્ટીએ જમી લીધું છે ને હવે બધા જો અમે આખો પરિવાર બેઠા જમવા માટે. મિક્સ સબ્જી, બટાકાની સબ્જી, ચટણી, છાશ, રોટલી, રોટલા.
Happy Diwali, happy Diwali Antu, happy Diwali, happy Diwali, happy Diwali Jiyo, happy Diwali.
બાગે.
દીવાથી કરવાની છે. જો ચકેડી લાયા છે, હવે કરશો ચકેડી. હે હેપી દિવાળી. હવે એક ચકેડી કરશે ભગવતી. એ અંટુ જો અંટુ. કશું ના થાય, કશું ના થાય, કશું. જો હવે રાજુ ટેટો ફોડે છે. ચમડા ખોલ, બહાર કાઢે ને. હવે રાજુ જલાવશે એક ટેટો. ઉપર.
એ ઓલું બોક્સ જીવ ના દેજો, જીવ બોક્સ લેવું.
હા, હવે.
ફોડ્યા હો અમે ટેટા. એ એકબીજા બાળતા નહીં બે.
હેપી દિવાળી, હેપી દિવાળી, જય જય કરો. હેપી દિવાળી.
જો મરચા ટેટા લાયા છે.
જો આમ હરગીને એમ નાખી દે.
હા, લે લે, બિયાની.
હાથમાં નહીં પડી જાય.
ના ના, નીચે જ નાખ દે.
ઓલવી જશે.
સમૂહમાં તારા મંડળ કરે છે જો બધા.
એ ઓલવી જાય, ઉપર રાખો યાર. એ કોઈ એક હળગાવો ને પછી એમાંથી બધા હળગાવો. ફાટી કરે લે.
હેપી દિવાળી આની. હવે ત્રણે ભાણેજ ભેગા થઈને ભીત ભડાકા ફોડશે. ફોડો. દિવાળી બે હજાર પચીસ નો લાસ્ટ ફટાકડો છે, પછી બધા ફટાકડા પૂરા.
મને બીક લાગે. ચાલે, મને બીક લાગે.